નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ શહેરના મુસ્લિમ સમાજના લોકોએ કાજીવાડા મસ્જિદની બહાર પહેલગામમાં હિન્દુઓ ઉપર આતંકી હુમલો થયો અને મોતને ઘાટ ઉતારી દીધા, તેના વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે કાજીવાડા મસ્જિદની બહાર વિરોધ દર્શાવ્યો. તે પ્રેરણા ન્યૂઝમાં લાઈવ જુઓ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઇબ કરો.
आज हम यहाँ जमा हुए हैं इसलिए कि जो पहलगाम के अंदर जो आतंकवादी हमला हुआ है, उसकी हम निंदा करते हैं और हम तमाम मुसलमान भाइयों की जानिब से ये बस ये दुआ है अल्लाह ताला की बारगाह में, परवरदिगार की बारगाह में, जो भी वहाँ पर शहीद हुए उनके घर वालों को सब्र जमील अता फरमा और जितने भी शहीद हुए अल्लाह उन्हें जन्नतुल फ़िरदौस में आला से आला मकाम अता फरमा। और कश्मीर के अंदर हमने जो देखा कि हिंदू मुसलमान जो भाईचारा हमने देखा और पूरे हिंदुस्तान के अंदर जो भाईचारा हमने देखा, ऐसा ही हमारे मुल्क में भाईचारा बनाए रखने की तौफीक अता फरमा और ज़ालिमों के नापाक इरादों को अल्लाह।
તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ભારત દેશમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં આવેલી તે પ્રવૃત્તિને, તે કૃત્યને ડભોઈ મુસ્લિમ સમાજ તે પ્રવૃત્તિથી ખૂબ જ દુઃખી છે. આવું કૃત્ય કરનાર તે ઇસ્લામિક પર એક મોટો દાગ લગાડવા સ્વરૂપ છે અને અમે ઇન્ડિયન મુસ્લિમ છે, ભારત દેશના મુસ્લિમ છે, ભારત દેશની ભાવના અમારામાં છે. આવી આતંકવાદી પ્રવૃત્તિ કોઈ ભારતનો નાગરિક ન કરી શકે અને ભારતના મુસ્લિમોનું નામ બગાડવાનું કૃત્ય જે પાકિસ્તાનના આતંકવાદીઓ કરેલું છે તેની સખત નિંદા કરીએ છીએ અને તેને અમે વખોડી નાખીએ છીએ. અમે ભારતના મુસ્લિમો છે અને તમામ હિન્દુ અમારા ભાઈઓ છે. તે તમામ હિન્દુ ભાઈઓએ જે જીવ ગુમાવ્યા છે તેને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
અમને ખૂબ જ દુઃખ છે અને ભારતમાં રહીશું, ભારતમાં તમારી સાથે છે અમે અને પાકિસ્તાનને વળતો જવાબ આપવા માટે અમારી તૈયારી છે. જ્યારે જ્યારે દેશને જરૂર પડે છે ત્યારે તમામ મુસ્લિમો એકત્રિત થયેલ છે. આગળ પણ ઘણી બધી મુસીબતો આવેલી છે અને તે મુસીબતોમાં ભારત દેશના મુસ્લિમોએ ભારત દેશને સાથ સહકાર આપેલો છે, કારણ કે ભૂમિનું ગર્વ છે, અહીંયા અમે વસેલા છે અને ભારતના મુસ્લિમો આ આતંકવાદી પ્રવૃત્તિને વખોડી કાઢે છે.